નમસ્કાર મિત્રો.
ગુજરાત સહિત દેશમાંથી લાખો લોકો પોતાના સપનાઓ સાકાર કરવા માટે અમેરિકા ગયા છે. 75થી 1 કરોડનો ખર્ચો કરીને, દેવા કરીને, જમીનો વેચીને, વ્યાજે પૈસા લઈને કેટલાક લોકો ત્યાં રોજગાર, કામ ધંધા અર્થે જઈને સ્થાયી થયા છે. ત્યારે બીજી વખતના રાષ્ટ્રપતિ બનેલા ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ડિપોર્ટેશનની કડક નીતિ અપનાવીને જે ભારતીય પર એમણે કડક વલણ અપનાવ્યું છે, ત્યારે પહેલી ખેપમાં 104 જેટલા ભારતીયોને લશ્કરી વિમાન 130 સી પ્લેન દ્વારા અમૃતસર લાવવામાં આવ્યા. એમાંથી 37 તો ગુજરાતી હતા, જેમની સઘન પૂછપરછ કરવામાં આવી. ત્યારે આવી રીતે જે પણ લોકો ત્યાં વસવાટ કર્યો છે, ત્યાં ગયેલા છે, એમના પર આજે જોખમની તલવાર લટકી છે. જેમાં 2 લાખથી પણ વધુ લોકો ગુજરાતીઓ છે, 16થી 17 લાખ લોકો દેશના છે અને પૂરા દેશમાંથી આજે 65થી 70 લાખ લોકો ત્યાં વસવાટ કરે છે. ત્યારે આપણા વડાપ્રધાનશ્રીનો વિશ્વમાં ડંકો વાગે છે એવું આપણે સમાચારોના માધ્યમથી સાંભળીએ છીએ. અમેરિકા સાથેના સંબંધોની વાતો સાંભળીએ છીએ, ટ્રમ્પ સાથેની મિત્રતાની વાતો સાંભળીએ છીએ. ત્યારે કેન્દ્ર સરકારને અમારી વિનંતી છે, જે પણ ભારતીયો પર ત્યાં જોખમ ઊભું થયું છે, ચિંતાના વાદળો ઘેરાયેલા છે, એમના સત્વરે અમેરિકી સરકારો સાથે વાટાઘાટો કરી નિરાકરણ લાવે એવી અમારી માંગ છે. સાથે આપણે વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ, ગુજરાત મોડલની વાતો કરીએ છીએ, ત્યારે ગુજરાત સહિત પૂરા દેશમાં એવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે, જેથી કરીને આવા કોઈ પણ વ્યક્તિ પોતાના પરિવાર સાથે વિખૂટા પડીને વિદેશ ન જાય અને આવી જોખમની નીતિ ન અપનાવે. એટલા માટે આપણા રાજ્ય સહિત દેશમાં જ રોજગારી ઊભી કરવામાં આવે એવી અમારી લાગણી અને માંગણી છે.
104 ભારતીયોને અમેરિકાથી પાછા ભારતમાં લાવવામાં આવ્યા છે. એમને ડિપોર્ટ કરી દીધા છે. અમૃતસર એરપોર્ટ પરથી એમને પોતપોતાના રાજ્યમાં મોકલવામાં આવ્યા છે. અને આ બધાની વચ્ચે ગુજરાતના અનેક લોકો ત્યાં ગયા હતા. 33 જેટલા ગુજરાતીઓ હતા 104માંથી અને 28 જેટલા ઉત્તર ગુજરાતના હતા. અને બધા હવે ધીરે ધીરે પોતાના ઘરે પહોંચી રહ્યા છે. એ જેમ ઘરે પહોંચી રહ્યા છે એમ સાથે જ એમના પરિવારની પ્રતિક્રિયાઓ આવે છે. એ લોકો શું ફીલ કર્યું હતું એ પણ સામે આવી રહ્યું છે. લોકો હજુ પણ આ વિષય પર વાત નથી કરી રહ્યા, પણ બધા નેતાઓ સવાલ પૂછે છે. સંસદમાં પણ હોબાળો થયો અને ગુજરાતના નેતાઓ પણ હવે સવાલ પૂછી રહ્યા છે, હવે શું? નીતિન પટેલે પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને બધાને સમજાવ્યું હતું કે આ જેટલા પણ લોકોને પાછા લાવવામાં આવી રહ્યા છે, કોઈ ગુનો નથી કર્યો અને ગેરકાયદેસર ગયા હતા, પણ કોઈ ખરાબ આશા સાથે નહોતા ગયા, પૈસા કમાવા માટે ગયા હતા, એટલે એમને ગુનેગારની જેમ ન જોવામાં આવે. અને જે આજે ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી અને વિષય પર ચૈતર વસાવાએ સરકારને ઘણા બધા સવાલો પણ કર્યા છે. નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.